હાટ બજારને કારણે પારડીના સ્થાનિક વેપારીઓમાં નારાજગી, ધરણાની અપાઈ ચીમકી. પારડી વેપારી મંડળે પારડી ચીફ ઓફિસર અને પારડી મામલતદારને આપ્યું આવેદનપત્ર. પારડી નગરમાં ચાલી રહેલા હાટ બજારને લઈ સ્થાનિક વેપારીઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. સાતસો પચાસથી વધુ દુકાનદારોને તેમના રોજગારી પર સીધી અસર થઈ રહી છે. પારડી નગરપાલિકાએ એક ઓગસ્ટથી એક ખુલ્લી ખેતીલાયક જમીન પર હાટ બજારને પરવાનગી આપી છે, જેમાં ચારસોથી પાંચસો પારડી બહારના વેપારીઓ શાકભાજી અને અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ વેચે છે. આ કારણે સ્થાનિક વેપારીઓને ગ્રાહકો ગુમાવવાનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ બેંકના હપ્તા અને દુકાનના ભાડા ચૂકવવામાં સ્થાનિક વેપારીઓને મુશ્કેલી પડી રહી છે. હાટ બજાર દરમિયાન રવિવારે પણ મોટા પાયે બજાર ભરાય છે, જેમાં પારડીના વેપારીઓના રોજિંદા વ્યવસાય પર બોજો પડી રહ્યો છે. સાથે રવિવારે દુકાન બંધ કરવાના નિયમને અવગણના કરી બહારથી આવેલા વેપારીઓ પાથરણા લગાવી પોતાનો વ્યવસાય ચલાવી રહ્યા છે, જેને કારણે સ્થાનિક વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા પારડી વેપારી મંડળે સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બપોરે બેથી અઢી વાગ્યાની આસપાસ ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તેઓએ હાટ બજાર બંધ કરવાની માંગણી કરી હતી અને જો આ માંગણી સંતોષી નહીં તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. આવેદનપત્ર આપવા માટે વેપારી મંડળના પ્રમુખ ભરતભાઈ, ઉપપ્રમુખ દિવ્યેશભાઈ રાજભોઈ, અમિત રાણા અને અન્ય અગ્રણીઓ સાથે મોટા પાયે દુકાનદારો ઉપસ્થિત રહ્યા હતા અને આ વેપારીઓની માંગ પર શું નિર્ણય લેવાશે તેના પર હાલ સૌની મીટ મંડાયેલી છે.
તરફથી અ, પારડી નગરપાલિકા સીઓ સાહેબને અને પ્રાંત ઓફિસર મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ વેપારી લોકોની એટલી જ છે કે પારડી જેવું નાનું ગામ, જ્યાં પંદરથી વીસ હજારની વસ્તી છે, જ્યાં એક અઠવાડિયામાં રવિવારે બજાર તો ઓલરેડી દર રવિવારે બહારના લોકો પણ, એટલે કે બીજા પણ લોકો જે અઠવાડિયા કરતા એ પણ આવીને ગામમાં ધંધો કરી જાય છે, બરાબર છે. અમે ટેક્સ પેયર જે ભાડું ભરે, જીએસટી ભરે, નગરપાલિકાના વેરા ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે, અને તે છતાં પણ જો અમે ત્રણ ત્રણ વાર જો અમને ગામમાં આ રીતે અઠવાડિયા ચલાવવાનો હોય, નગરપાલિકામાં ગયા તો સાહેબ એમ કહે કે અમારા હાથમાં પ્રાઇવેટ કોઈ જગા છે, પ્રાઇવેટ જગામાં અમે રોકી શકતા નથી. તો પ્રાઇવેટ જગામાં રોકી શકતા નથી, ખેતી લાયકની જગા છે, તમે ધારો તો તમે પરમિશન રદ કરી શકો છો, બરાબર છે. એ નગરપાલિકાના પણ હાથમાં છે અને પ્રાંત સાહેબના પણ હાથમાં છે. એ લોકો ધારે તે એ લોકો કરી શકે છે. અમને અમારા વેપારી લોકોને એટલી જ માંગ છે કે ગામમાં એક જ એક જ નાના અમથા ગામમાં જો ત્રણ ત્રણ જો અઠવાડા જે હાટ બજાર કહેવામાં આવે તો પછી આ ગામના જે વેપારી છે, સાડી સાતસોથી હજાર વેપારી છે, એ લોકોની હાલત શું થાય? એના માટે અમે ખાસ એ જ કહેવા માંગીએ છીએ કે તમે આના પર તાત્કાલિક કોઈ પણ નિર્ણય લઈને આ અઠવાડા બંધ થવા જોઈએ અને આગામી ધોરણમાં જો આ અઠવાડા બંધ નહીં થાય તો આ બધા સાડી સાતસોથી આઠસો વેપારી છે ત્યાં જઈને ધરના પ્રદર્શન કરશે. આ અમારી
પારડી વેપારી મંડળ પ્રમુખ. અમારો એક જ માંગ છે સીઓ સાહેબ પાસે પણ કે આ જે હાટ બજાર છે એ તાત્કાલિક બંધ થઈ જાય અને ગામના વેપારીઓના હિતમાં કઈ બી વસ્તુનો ફેસલો લે, કેમ કે આ વેપારી આ બધા વેપારી લોકો અલગ જાતના ટેક્સ ભરી રહેલા છે અને કોઈ જાતની સહાયતા આપણને નગરપાલિકાથી નહીં મળે અને આવા હાટ બજારવાળાને જો સહાયતા મળી જાય તો પછી આપણા વેપારીઓને ઘણું નુકસાન થાય. એટલે અમારી માંગ એક જ છે કે આવા હાટ બજારો બંધ થાય.
એ ટોટલ બધા વેપારીઓ ભેગા થઈ અને વેપારી મંડળ જે છે અમારા પારડીનું, એ વેપારીઓને તકલીફ છે કે જે શનિવારે ચિવલ રોડ ઉપર મરી માતાના મંદિરની બાજુમાં આ અટવાડા ચાલુ થયા છે, હાટ બજાર જેને કહેવાય છે, એનાથી અમારા સ્થાનિક વેપારીઓને ભવિષ્યમાં ઘણી જ તકલીફ થાય એવું છે. અને હાલ તો ધંધાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે, ને એવામાં પણ જો આ હાટ બજાર લાગશે તો અમારા વેપારીઓની તકલીફ ઘણી વધી જશે. એના વિરોધમાં કે આ હટવાડા બંધ થાય અને સ્થાનિક વેપારીઓને રાહત થાય, એના હિત- વેપારીઓના હિત માટે અમે આવેદનપત્ર એક અમારા આપણા નગરપાલિકાના સીઓ સાહેબને આપ્યું છે અને એક આપણે અહીંયા મામલતદાર ઓફિસમાં પ્રાંત સાહેબને આપ્યું છે. અને મામલતદાર સાહેબ હાલમાં રજા પર છે, એમને પણ પછી અમે આપી દઈશું આવેદનપત્ર. તો એમને કીધું છે કે જે હશે તે અમે વેપારીઓની તરફેણમાં અમે જોઈ કરીશું ને વેપારીઓને નુકસાન નહીં થાય એ રીતે જ અમે કરીશું.
બંધ કરવામાં એવું હોય કે અમે લોકો વેપારી આજે કેટલા વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ. આવા જે બહારના વેપારી આવીને ધંધો કરી જાય તો અમારે શું રહે? અમે ભાડું ભરીએ છીએ, અમે વર્ષોથી અહીંયા મહેનત કરીએ છીએ. આ લોકો આવે ને આવી રીતે ધંધા કરી જાય તો અમે તો એમને એમ રહી જાય. આ અમારી માંગ છે.
એ અમારી એક જ માંગ છે કે આ અઠવાડો જે ચાલુ થયો છે તે કાયદેસર બંધ થવો જોઈએ. અત્યારે ધંધાની પરિસ્થિતિ એવી છે કે વેપારીઓને બહુ નડતરરૂપ છે અને આગળ જઈને આ અઠવા હાટ બજાર વેપારીઓ માટે બહુ અ, ખરાબ પરિણામ આવશે એવું થાય, એટલા માટે અઠવા હાટ બજાર બંધ થવું જોઈએ.